ઉમરગામના સરઈ ગામ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની રાજ્યવ્યાપી ઉજવણીનો ભવ્ય પ્રારંભ થયો છે. વલસાડ જિલ્લાના ઉમરગામથી એકતા નગર સુધી જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આયોજિત જનજાતિ ગૌરવ યાત્રાનો પ્રારંભ ઉમરગામ ખાતેથી ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ સહિત અન્ય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામિત, વલસાડ ડાંગના યુવા સાંસદ ધવલભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સહિત હોદ્દેદારો, આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો છે. આ મહોત્સવ અંતર્ગત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ રથયાત્રા રાજ્યના ચૌદ જિલ્લાઓના અઠ્યાસી ગામોને આવરી લેશે. કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વિધાનસભાની અંદર એક એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ જ રીતે ભવ્ય રીતે લોકો ઉમળકાભેર આ યાત્રાની અંદર જોડાવાના છે. આજે પણ આપ જોઈ શકો છો કે ઉમરગામ ખાતે જ્યારે આટલી મોટી સંખ્યામાં આ પ્રસ્થાનના દિવસે જ્યારે લોકોએ હાજરી આપી હોય, ભગવાન બિરસા મુંડાજી એ અમારા અને આપણા દેશ માટે જે ધરતી આબા તરીકે જેમને લોકો ઓળખતા હતા, પણ આજે હું ગર્વ સાથે કહી શકું છું કે ભગવાન બિરસા મુંડાજી તરીકે જ્યારે એમનું સન્માન થઈ રહ્યું છે અને એમનું સન્માન અપાવવામાં જેમનું ખૂબ મોટું યોગદાન છે, એવા પ્રધાનમંત્રીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું. આજના દિવસે જે આ યાત્રા જન જન સુધી અમારા ભગવાન બિરસા મુંડાજીએ આ રાષ્ટ્રના નિર્માણ માટે જે કંઈ યોગદાન આપેલું છે એ વાત જન જન સુધી પહોંચે એ જ અભ્યર્થના.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.